ભાઈ કાળુ ભાઈ મને માર્યો, બાઈક ભિસકાઈને ઉપરથી ધોળ છોડી ગયા. આગેવાન, આગેવાન થઈ ગયા આગેવાન.
આવો મેનાજી, આવો. આવો. આ શું બધું? બેહો બેહો બેહો. પીને આયા લાગો.
પેલા બે ભાઈ રહ્યા ને.
ક્યાં બે ભાઈ વરી?
આ કાળિયો લાલ્યો.
હા.
મને બે ધોલ છોડી આઈ.
તમને કોઈ ના મારે. જો જો, જૂઠું બોલો, પીને આયા છે, પડી ગયા છો.
અરે ઉપરથી બાઈક ભટકાવીને બે ધોલું મારી આઈ.
પછી આવજો, દારૂ ઉતરે. મને આ દારૂની અબખે તમે જોજી.
આગેવાન, તમે નહીં હારા હો.
અલા ભોડું, જો તમે સમજતા નહીં.
તમારે આવું આવું પડશે એમને કહેવા.
એ તો હું કહી દઈશ એમને, સમજાવી દઈશ, જો તમે.
મને પણ બે બે ધોલ મારી ગયા.
આ બે મારી તો હું ચાર મારી, તમને હું કહી દઈશ, જો.
આવજો.
એ હા, આવજો.
ના નતો પાડતો લાલા કાકા ને કાળુ કાકા મારશે મારે.
ના, પણ મને તો આ ખબર હતી શેઠ ને એક પકડી રાખો ને બીજો મારો મારા સાથેના પાટિયા ખખડે નાખે મારા.
બરોબર કરી તું વધારે માર ખાવાની હોય તો.
આવો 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 ભીખુજી, આવો.
તું તો રાજી જ હશે.
લે લે, આ બધું હવે સીધું દવાખાનાથી આવેલા.
અલા આ બધું શું છે સચુ? આ ચમ વળી શું થયું વળી?
લે અરે વગર કરતા.
અલે એ દુખે હરવે અલા હરવે.
અરે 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 અરે, આ મારે શું કાળુ કાકા ને લાલુ કાકા
પટાકો પડી ગયો જબર દુખે.
પડી ગયા તા?
માર્યો તો ગામમાં માર ખાધી.
અલ્યા ઓલો લાલિયો ને કાર્યો મારા બેટા શેતરીને મારી ગયા.
લે મારા હાહાનું આ મેન્યુ કહેતો તો એ સાચી જ વાત હે હો.
લાલુ કાકા ને કાળુ કાકા આ બધા સાધીના પાટિયા ખખડાઈ નાખ્યા.
આ બધા દુખે અલા, તું આ તું વધારે દુખવાડે યાર, આવું શું કરે?
અલા પણ રેવા દે, રેવા દે, આ આટલી ઉંમરે પણ તમે શું કામ નામ
પણ ના,
અલા આને સમજાવો ને તમે, આને સમજાવો.
લીધું એમનું?
આ પાટિયા ને બાટિયા બધું ખખડી નાખ્યું.
એમનું નામ શું કામ લીધું તમે એમ કહું પણ?
અલ્યા આવ્યો એ બોલો ખટલી ચડાયો જો જ્યો ને પાણી ઢોરવા જ્યો ને વળી લાલિયા ને સાંટા ઉડી ગયા થોડા.
હાથી.
તે જેમ તમ બોલવા માંડ્યો તો મેં વળી એક વરગાડી દીધી, રીહમાં હતો તી.
પણ આ બધું તમારાથી ના કરાય ભોડું.
તે એના ભાઈને લઈને આવ્યો.
આ બધું ચાખો બાખો જો
એ કાર્ય તો નહીં કોઈનું ગોઠતું નહીં કોઈને, તો અમારું મન રાખતું નહીં કાર્ય.
આ ખખડી ગયું ખખડી.
તો હવે તમારે જો ખર્ચો મારે 5000 રૂપિયા ખર્ચો થયો.
બરાબર.
આ પોતાનું એવું નાનું ફ્રેક્ચર છે આ, અને 5000 ખર્ચો થયો ને તમારે ઠપકો આલવાનો કાર્યને લાલિયાને બે.
હા. હા, એ તો હું ઠપકો તો હલાવરાવું, પણ એ ગાંઠતા નહીં હો.
એ હવે તમે આગેવાન, તમારું આગેવાનનું નામ માને તો કનું માને તાર?
બોલવામાં કશો ના પહાઈ જાય. એ તો મનાવા તો પડશે. હેડો તાર બોલાવીએ એમને.
હું તો એમનું નામ નહીં લેવાનું, પણ મારું હવે આજ પછી નામ ના લેવા પડે.
ના ના, વાંધો નહીં, હેડો બોલાવરાવીએ હો. તમે આરામ કરો, હું પોણી બોણી લેતા આવું.
હા લેતા આવો.
ખાટલો લેતા આવું બીજો હું.
આ તો ખાટલો લેતા તું પોણી ભરતા જા. ખાટલો લેતા પછી પોણી લેતા.
એટલે આ નટુ ભગત, આ બે ભાઈઓ તો જબર કરી, તમને માર્યા, મને માર્યો ને.
તા શું જબર મારે.
જબર જરાક વધી ગયો આગેવાન ને.
મને આવો આવો.
આવો આવો આવો.
એટલે આ કોણ હતું?
આવો આ ભીખુજી.
આવો આવો બેહો બેહો, બધું કહું, બેહો, બધું કહું,
એટલે શું થયું? ચમ ભીખુજી આ?
આગેવાનના ઘરે ભીખુજી કેમ ઉતારે?
ભીખુજીના પાટિયા ખખડી ગયા શું?
કપડાયા પાટિયા વળી.
અલા ઓલો કાર્યો ને લાલ્યો મારા હારા એક
અલ્યા કાળિયા લાલિયાની તો વાત જ ના કરો. અમને માર્યા, આ ભીખુજી, આ નટુજી નહીં માર્યા.
એટલે આ ભગત ને કેવું જ મારે બધા, આ તો ભગત માણસ.
મને તો ખાડામાં ડબો રહ્યો.
ના હોય.
ચાર શું?
એ આગેવાન, આ હવે માથા ભારે થઈ ગયા આમનું હવે કામ કરો તમે.
અને આમનું કામ કરવું તો પડશે.
આ નટુ ભગત તો બાપડો કે મને તો ખબર જ નહીં શું થયું.
કામ કરો નટુ ભગત.
હા.
તો તમે બી ભાઈને બોલાઈ આવજો.
ના અરે મારે નહીં, મને તો એક એક કોલ ઓલું ફેરવી, બે ફોન કરી નાખ્યો. અરે આ ધોલા તો કોમન છે તો.
હવે આ શું કરવાનું? કોઈ એમને કોઈ બોલાવા જ નહીં જાય આખા ગામમાં.
કાળુ કાકાને હું બોલાવી લાવું, મારું મન છે.
ચમ વળી વળી તું ચમ મોટો આગેવાન થઈ ગયો, તારું મન છે?
મેં રિચાર્જના પૈસા લીધા હતા હમણાં જોડે શું માર ખવડાવી મેં.
હારું તું જા ને પાછું કાંઈ બોલતું ના હો.
બે માર ખવડાવી.
તું જા બોલાવતા એમને કાંઈ વધારે
હું બોલાવી લાવું કાળુ કાકાને.
સારું, ચાલ, બોલાવી જા.
સજા બધી તું.
આવો મેલાજી, આવો.
આવો આવો મેલા.
આવો આવો, મારી ભૂલ થઈ ગયો તમારું મેં મન હવે હાલ જ જવાના, હાલ.
ના ગયા તમે.
બેહો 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 આ બેહો.
આવો મેલા બેહો.
આનું હા હા રોજનું રહ્યું હો. આનું રોજનું રહ્યું આનું.
તમને મેં કીધું તું ને.
ઈ આવે ઈ બી.
આયકન બે ધોલ મારી.
મને ખબર હે તમને માર્યા હે.
એટલે આબુજી તમે શું થયું?
એમ નહીં માર્યા.
અમને માર્યા, આ રાડ લઈને આયા આગેવાન જોડે.
તમને માર્યા?
ભગતના ખાડામાં.
એ મેલા તને માર્યો?
આ બે ધોલ મારી આય.
એટલે જો આ જેવા માથા ભારે થઈ ગયા હે.
અને આ બે પૈસાનું
યાર, તમને તો અહીંયા બે ધોલું મારી, પણ આ નટુ ભગતને તો બાપડાને બે ભાન કરી નાખ્યા.
ઉપરથી બાઈક ભટકાવીને બે ધોલું મારી.
જબર માથા ભારે આગેવાન, તમે આમનું કાંઈક કરવું જ પડશે તમારે.
હા, એમનો આજ ફેસલો.
બહુ માથા ભારે થઈ ગયા
નટુ ભગતે તો માર્યા પણ પાણી માં ડૂબું રહ્યા.
આ બાજુ આવજો, મને મારતા આવે.
શું ગંધા છે તમે?
કાંઈ નહીં, આ ઓલું ગટરની બાસ આવે.
આ પાણી ઢોળ્યું ને બહાર આવે.
એટલે બાસ આવે.
એવું?
સચો આ કેટલે રહ્યો છે?
ભગત માણા ખરી ને?
હા હા, નટુજી.
હવે નટુજી ભગત.
ભગત માણસ.
આ વાંહે બૈડા ઉજવાડી નાખ્યા.
કને મારે તમને?
તમને માર્યા એમ ને અમને માર્યા.
આ કાળું લાલ્યું.
કાળિયું લાલ્યું આખા ગામમાં રાડ પડાવી.
લાલજી તો કઈ વાંધો નહીં, પણ કાળું માથા ભારે, એનું તમારે થોડું નામ ઓછું લેવું.
પણ મને તો આ બે ધોલ મારી આય.
મને તો ખાડમાં ડબો રહ્યો.
ના હોય.
તાર શું ભગત માણસને મિલતા નહીં.
બંધ થઈ ગયા તા, વાત જ ના કરો.
આમ ટ્રેક્ટરની ચાવી લઈ લીધી.
અમારું ટ્રેક્ટર ને ચાવી બધું પડાવી લીધું છે. મારે તો જમીન જ
માર્યા હે તો ચાવી લઈ લીધી.
આગેવાન તમે કોક કરો હવે એમને.
હા, એમનું થઈ જાય હાલો.
વાહ, બૂમ પડે આપણા નામની તો.
બૂમ જ પડે ને.
મારો ભાઈ કાળું હોય યાર, બૂમ ના પડે શું હોય ગામમાં?
તને કોઈ અડે આપણે બેઠા.
ઓલું ભીખડું ભીખડું તો રાડ કાલે ગયો કાળું.
ભીખડું શું આવે? એવા ભીખડો તો કેટલાય કાઢી નાખે.
ઓલું નટુ ભગત.
હા નટુ, અને તે ખોટી ધોલ મારી યાર, ભગતડું હતું યાર, ના મરાય એને.
એટલે પણ ચાવી માગવા આવી હતી.
ઓ કાળો કાકા.
લ્યા સચુમટી.
કેવું છે?
મજા હે.
મજા જોઈને તમારે.
તાર કાકાને કઈ જતો રહ્યો શું કે તાર કાકો આવ્યો?
લઈને આયો.
લઈને આવ્યો?
ઓવે.
આ છોકરો પાછો હારો હો.
આ તો વ્યવસ્થિત.
હું શું કહું, કામ પડ્યું તમારું.
શું કામ પડ્યું?
આગેવાને બોલાયા હે હવે તમને.
આવ્યો ને?
હા, તેડાયા બે.
આગેવાનને અમારું
અમારું શું કપડું આગેવાન ને?
એવી તો મને કઈ ખબર નહીં, પણ તમને બે બહેન તેડાયા હે.
આગેવાન ઓળખ્યા ને મને આગેવાન?
સારી રીતે ને, આખું ગામ ઓળખે ને. તો હું શું કહું, હું જાઉં, તમે આવો.
હા.
આગેવાને તેડાયા હો.
હા હા, મારું આગેવાન શું કામ પડ્યું આપણું?
આગેવાન બોલાયા, જઈ આવો, એમાં શું વાંધો આપણે છે કઈ.
મને તો આ ભીખુડાના લોચા લાગે.
ભીખુડું બધે તેલ લેવા ગયા, આપણે છે કોઈના એને બીયા.
હો.
ધોકું ઓલું ધોકું થઈ ગયું.
ધોકા તો જરૂર છે આપ.
હા, હાથડ છે આપણે.
હેડો તમે.
જતો નતો, હું મને લઈ આવી આવે રા. આગેવાન.
આ કઈ આવ્યો?
લાલુ કાકા ને કાળુ કાકા ઈ આવે રા.
મારે નતો સટાપટી તને.
કોણ છે લાલુ કાકા ને કાળુ કાકા? ભાઈબંધી છે આપણી જૂની.
સચ્ચા જબર છે નહીં?
બાપને મારે આ ભાઈબંધી કરે. આ આવા છોકરા
બાપને તારા બાપને તારા પહારા ભાજી નાખ્યા.
પડે હરખું કે.
મોઢે ચડાવ્યું આ તો.
હા, મોઢે એવું ચડાવ્યું આ તો. મને
એટલે તેને છોડાયા તે
બધા મારે હોત તો સારું હતું.
હા.
કેમ આવી
એ આગેવાન. આવ આવ દીકરો આ બાપનો. મને અહીં મારી ગયા.
તને ભલે મારી, તું શાંતિ રાખ, તારું કરાવું, શાંતિ રાખ તું.
આ આગેવાન શું કામ પડે આપણું?
ગમે તે કામ પડ્યું હોય, આગેવાનને ઓળખાણ પાડી.
લ્યા, આ બધા માથે જા.
તમે કેમ ઊભા થઈ ગયા પણ?
એ તો આ એન્ટ્રી થાય કાળું ભાઈ ના ભાઈ ઊભું થવું પડે.
અહીં મારી ગયા.
બોલો આગેવાન, શું કામ પડ્યું તમારે અમારું?
બે ને ભાઈ, તો આ કાંઈક પંચ ભેગો થાય એટલે તમે તો એક તો આ પી પી ના આવે એટલે વાત જ કરવા દેતા નહીં.
અમારે શું કામ પડ્યું અમારું એક વાત, તમે વાત જાઓ તમે.
વાતમાં તો તમને ખબર છે તમે ગામમાં શું કાંડ કર્યા.
આ ઓલું ભીખુડું મરી ગયું શું કે ચમ આમ પડ્યું છે?
એટલે પાહા મારીને એમ કહો કે ચમ આમ પડ્યું છે, દવાખાને જ લઈને આવ્યો હાલ છોચ્યો.
દવાખાને તો એને એનો વાંક હતો તો એને માર કાઢી છે, અમે કઈક
એક લગી રમતું પાણી ઢોળ્યા હાટે તમે બી ભાઈ મારવા તૂટી પડ્યા.
લાલબાના પોઈન્ટ ઢોરે ના મેળાવે.
હવે તું આખા ગામની માર ખાતું ફરે.
આના ગાલ. આ લાલુને ગાલ લાલ કરી નાખ્યો તો આ લાલુના.
આગેવાન માપે જવાનો ભાઈ બેઠો મારો જીવ.
અલા, એ પહેલા તું એક તો કાંક સમાધાન કરવા દે, તું આખા ગામમાં ચકલા તું એમ.
કઈ ના બોલે.
ભૂલ થઈ ગઈ.
બોલાય કઈ? તારા કઈ કર્યું અમે?
આમ આમ નહીં લેવાનું.
હા. એ તમે શું કર્યું અફડા?
અહીં મારી
મારા ટ્રેક્ટરની ચાવી પડે લીધી, હજુ પૂછો પાછા શું કર્યું?
બે શાંતિથી.
હા, આગેવાન જુઓ, આગેવાન બેઠા તોય.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. ઉભા રહો. તમારું નામ લીધું મેં?
હું તો ચાવી લેવા આવ્યો.
શું ના વાંક છે અમારો?
જોવે, ચાવી જોવે.
ઓય, સભામાં કોઈ વાંક નહીં અમારો. તમે અમારે તમારી પંચાયતમાં બોલાયા.
એ લાલિયા.
ભીખુજીને પૂછો, આ ભીખુજીને પૂછો.
એ અબુજી, નામ નહીં લેવાનું આમ.
નહીં મેલાજી અમે.
બે પૈસાનું દારૂ ફરી ગયું.
આ દારૂડિયાનો તો વિશ્વાસ જ ના કરે ને, માર ખાઈને.
માર.
નહીં નહીં, કો કાંઈ નહીં, આમનું નામ નહીં લેવાનું, એમના
હવે તમે કરવાનું કેટલું એમ કરો, જેટલે પોકાડું જેટલે મેન વાત.
આપણે ખેલી નાખવાનું.
એટલે આ ખેલી એટલું ઓછું, ઓલું ભગતરું નું શું વાંકી? હા, ભગત મને એને ચમ મારી તમે?
નામ લીધું ભગત મેં તારું?
ના ના, હું ખાલી ચાવી લેવા.
એ મેલે તારું નામ લીધું?
હવે હાલા આને તો મરતો મેલો ને આને મારી હારું હમું તું કે આ તો
બે તો હાચા હે, તમે હજુ બે ને હાચા કરવાના હો.
આ આદમી દવાખાને દવાખાનું
શું પ્રૂફ છે? આ લાલની કાઢી માર્યો એને.
આ સચો અલા સચા કને મારે તાર?
સચે મારે બે.
અલા, ભેગો હતો આ. હવે આ શું કરવાનું આને બોલો.
કાળું બોલે સચુ મારા તા કાકા ને કાળું એ.
એ
થોડોક જ માર્યો હે ને, બીજો કયો?
થોડોક કેમ માર્યો હોય?
એ.
મને ધોળ મારી ગયો ભીખુડો, મારા ભાઈએ માર્યો એમ ખોટું હોય?
એટલે તો આને સારે જ કૂદી તારાથી કઈ થાય એમ નહીં.
મારી યાદ સાંભળો.
તો માપે રે.
જોયો ભાઈ.
માપેલો આગેવાન અહીંયા કોઈ નહીં હેચવાય હાય તો.
તો હસવા છે, હસવા છે.
હજુ તો એમ
એ અબુજી, એ ચૂપ. માથા ભારે માણસો અરે.
પૈસા દો તો
પૂછો મેલાજીને, પૂછો તમે.
આને એક તો આને
માથા
તમે શું બાબા ગરીબ માણસને મારો? આ પણ અડોરા ખબર પડે.
અરે તમને અડશું, શાંતિ રાખો તમે.
અરે ના અડી કે કોઈ.
સમાધાન નહીં કરવાનું.
કોઈ ના અડી લગી નહીં.
કોઈ દાડો નહીં, સમાધાન જેવી વાત જ નહીં.
મારા માણસના સમાધાન હોય, મારે કાકડીના સમાધાન હોય.
હવે તમારો આગેવાન ના માને તો તમારું મને વેલ્યુ નહીં તમારી.
આગેવાન.
અલ્યા મારું નહીં મળે તો એમને કુદરત મનાવશે. મારા જીવનમાં ધૂળ પડી ગયું એમને ના મનાવ.
અલ્યા તો થઈ તમારા જીવનમાં ધૂળ પડે યાર.
તો સમાધાન કરે આમની હારે.
આ સમાધાન કરવા આયા અમે?
મોટા માણસો હારે.
અમે કાંઈ સમાધાન કરવા નહીં આયા. અને સમાધાન તો અમારું આજે નહીં કાલે નહીં.
કાંઈ વાંધો નહીં, સમાધાન ના થાય તો.
આ લાલનો બાદશાહ.
એક પાયદો.
કાળીનો બાદશાહ.
કાળુ બાપુ, એક પાયદો.
એને સામું મોણું હમણાં વેટાડવું પડશે પાહું.
ટોપા ખાઈને આવ્યો કે નહીં ખબર
અલ્યા રહેવા દો ને.
આગેવાન બેઠા, આગેવાન તમારી એ ભરતા નથી યાર.
આગેવાન શું આગળ મોટી ટોપ છે?
દાદા થઈ ગયા છે.
હેડો પતિજી તમારી સભા.
પતિ તો જઈ, પણ સમાધાન કરો સારું હજુ.
કીધું તો ખરી, બીજું વાર કેવું? આ લાલનો બાદશાહ કોઈ સમાધાન ના હોય, કાળીના બાદશાહનું તો જીવનમાં નહીં.
એટલે તમે ભૂલો હો તો.
શું ભૂલ્યા બોલો?
ભલે તાર તમે.
બોલો.
તમે 52 પત્તાના ભલે કાળીનો ને લાલનો બાદશાહ રહ્યા, પણ મારી પાસે 52 પત્તાનો એકો હે કાળીનો.
હા, ચાર એકા લેતા આવજો જેટલા.
હા.
ચાર એકા લેતા આવજો, ચાર.
કઈ ફેર ના પડે.
હા, આવી જાજો તાર હવારી મેદાનમાં.
જોઈએ હો તમારા આગેવાન.
મેદાનમાં આવી જાજો હવારી.
અને તમે આપણો રોગ તો જોઈ લીધો હશે. આપણે આમાં ખાટલા ઉભા થઈ જાય, ખાટલા ખાલી થઈ જાય.
હા, એ
ગમે એવા. આ તમે પાછા માં આવે ને ભવા પડશે તમને એવું. ગમે ને બેટર તો વાર નહીં કરતા.
આવજો બાપુ, આવજો.
મળીએ કાલે હવે.
હા.
તારે જા દુશ્મન ગોતવાની જરૂર છે, દુશ્મન તો તારા ઘરે છે.
તારા કારણ કે કાળું કંટ્રોલ કંટ્રોલ.
આવા છોકરા હોય તો દુશ્મનની તો જરૂર જ નહીં.
જરૂર જ નથી તારે ગોતવા જવાનું.
ત્રણ પૈસાના અહીંયા ઓલો માણસ બેઠો હતો ને આગેવાને આપણી આબરૂ અહીંયા કાઢી.
હવે આગેવાન તો મારે કયો ને કે હું હુજાડતો તો નહીં.
આ આગેવાન પડે હે ને કે તો અહીંયા ભમાઈ નાખો તેને.
તો પછી
આ ઓલા કાલ આ બધે મેદાનમાં ખુદા વેરી નાખું બધાને.
એક હોય. એટલે તારા જેવા ચાર એકા ગીંજા મળીને ભરાય, એને તો ખબર હતી તો પછી.
ચાર એકા લઈને આવે. એમ જઈ જો ઓળખે ઈ આગેવાન આજ પેલું એનું ભેરું જ થયું આગેવાન.
કાલ તો હોય ને આમ તમે બોય બોય ધકાઈ રાખજો.